વરસાદ બાદ રાજુલાનું સૌંદર્ય ખીલી ઉઠેલું છે. ધાતરવડી ૧નો અદભુત નજારો સામે આવેલો છે. વરસાદ બાદ રાજુલાનું સૌંદર્ય ખીલી ઉઠતા ધાતરવડી ૧નો અદ્ભુત નજારો સામે આવેલો છે. rajula તેમજ ઉપરવાસના khambha તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં સારા વરસાદથી ધાતરવડી ડેમ છલકાઈ ગયેલો છે. ધાતરવડી ડેમ નીચે માછીમારો જીવના જોખમે મચ્છીમારી કરતા જોવા મળેલા હતા. ધાતરવડી ડેમનો નયનરમ્ય નજારો સામે આવેલો છે. ઝરણા સ્વરૂપે ખળખળ વહેતા પાણીનો નજારો જોઈ લોકો આનંદિત થઈ રહ્યા છે.